શાહરુખ, સલમાન, આમિર અને સૈફ શાંતિના શાંતિપુત્રો કે ગદ્દાર? ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવના આ કટુ સંજોગોમાં, જ્યારે દેશના લોકોમાં ગુસ્સો અને નિરાશા છલકાઈ રહી છે, ત્યારે બોલિવૂડના ચાર મોટા ખાન શાહરુખ, સલમાન, આમિર અને સૈફ અલી ખાન શાંતિથી કેમ બેસી રહ્યા છે? આજના સમયમાં જ્યારે પાકિસ્તાની નાપાક હરકતોને ભારતના સૈનિકો દ્વારા કડક જવાબ આપવામાં આવી રહ્યો છે, ત્યારે આ ચાર અભિનેતાઓની મૌનતા એક મોટું પ્રશ્ન ઊભું કરે છે. આ ચાર ખાન, જેમણે પોતાના સોશિયલ મીડિયા પર હંમેશા ફેન્સ સાથે ખુશીઓ અને દુઃખો વહેંચ્યા છે, હવે કેમ આ ગંભીર મુદ્દે મૌન છે? શાહરુખ ખાને સ્વદેશ, આમિરે સરફરોઝ, સલમાને એક થા ટાઈગર અને સૈફ અલી ખાને એલઓસી કારગિલ જેવી દેશભક્તિ ફિલ્મોમાં કામ કર્યું છે. પરંતુ હવે જ્યારે દેશની સુરક્ષા અને ગૌરવની વાત આવે છે, ત્યારે આ ચાર ખાન કેમ મૌન છે? શું તેઓ દેશ માટે એક મેસેજ આપવા માટે ડરી રહ્યા છે? શું તેમને પોતાના મુસલમાન ફેન ફોલોવિંગના ઘટવાના ડર છે? જો તેઓ પાકિસ્તાન વિરુદ્ધ કે હિન્દુઓના પક્ષમાં કંઈ બોલે છે, તો શું તેમની ફેન ફોલોવિંગમાં ઘટાડો આવી શકે છે? જ્યારે પહેલગામ હુમલો થયો, ત્યારે શાહરુખે એક પોસ્ટ કરી હતી, પરંતુ તેમાં પાકિસ્તાન કે હિન્દુ શબ્દનો ઉલ્લેખ ન કરીને માત્ર દુઃખ વ્યક્ત કર્યું હતું. આથી શું આ ચાર ખાનની મૌનતા દેશ સાથે ગદ્દારી છે? આ પ્રશ્નોનો જવાબ શોધવા માટે આપણે વિચારવું પડશે કે શું આ અભિનેતાઓને તેમના ફેન્સની લાગણીઓનો ખ્યાલ છે અથવા તેઓ માત્ર મૌન રહેવું પસંદ કરી રહ્યા છે. જ્યારે દેશની સુરક્ષા અને ગૌરવની વાત આવે છે, ત્યારે આ ચાર ખાનની મૌનતા એક મોટું પ્રશ્ન છે. શું તેઓ દેશ માટે એક મેસેજ આપવા માટે તૈયાર નથી? આજના સમયમાં જ્યારે દેશની એકતા અને સુરક્ષા મહત્વપૂર્ણ છે, ત્યારે આ ચાર ખાનની મૌનતા શું દર્શાવે છે? શું તેઓ દેશના પક્ષમાં બોલવા માટે તૈયાર નથી? આ પ્રશ્નોનો જવાબ શોધવા માટે આપણે વધુ વિચારવું પડશે. પાકિસ્તાન પાસે કેટલા દિવસનો ખોરાક, પાણી અને તેલ છે? વધુ માહિતી માટે અહીં ક્લિક કરો.